સુરતમાં ભારે વરસાદને પગલે ઠેર ઠેર રસ્તાઓનું ધોવાણ થઈ ચૂક્યું છે. મોટાભાગના રસ્તાઓ પર ખાડા પડી જતા વાહન ચાલકોને પરેશાન થવાનો વારો આવ્યો છે અને બીજી બાજુ વાહનોમાં નુકસાન થતું હોવાનું સામે આવ્યું છે. ત્યારે રોડ રસ્તા બનાવતા કોન્ટ્રાક્ટરોએ કરેલી કામગીરી સામે પણ સવાલો ઉઠ્યા છે. સુરત શહેરમાં લગભગ તમામ ઝોનની અંદર રસ્તાઓની સ્થિતિ ખખડધજ જોવા મળી રહી છે. ભારે વરસાદને કારણે મોટાભાગના રસ્તાઓ ધોવાઈ ગયા છે, જેને લઈ ઠેર ઠેર ખાડા પડી ગયા છે. રોડ બનાવનાર એજન્સીઓ દ્વારા જ્યારે ટેન્ડર પ્રક્રિયામાં ભાગ લઈને કામ મેળવવામાં આવે છે, ત્યારે કામની ગુણવત્તાને લઈને તમામ શરતો સ્વીકારવામાં આવતી હોય છે, પણ રસ્તાની ગુણવત્તા હંમેશા શંકાના દાયરામાં આવે છે. કોર્પોરેશન દ્વારા લોકોના ટેક્સના પૈસે તેમને સારી સુવિધા આપવા માટે કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં આવે છે. અધિકારીઓ અને નેતા તેમજ એજન્સી પ્રજાના ટેક્સના પૈસા જાણે પાણીમાં વહેવડાવવા માટે આ આયોજન કરતા હોય તેવી આ રસ્તાની પરિસ્થિતિ છે. સુરતના ઉધના દરવાજા, ભાઠેના, કતારગામ, પૂણા, અડાજણ, રાંદેર, વરાછા સહિતના રસ્તાઓને લઈને સ્થાનિક લોકો પરેશાન થયા છે. ખાસ કરીને રસ્તાઓ તૂટેલી સ્થિતિમાં હોવાથી વાહન ચાલકોમાં અકસ્માતનો ભય સેવાઈ રહ્યો છે. રસ્તા પર પાણી ફરે તે સમયે નદીના દ્રશ્યો સર્જાય છે. તેવી જ રીતે વાહનો જ્યારે આ રસ્તા પરથી પસાર થાય છે ત્યારે વાહનમાં બેઠેલા વ્યક્તિ હોડીમાં સવાર હોય તેવી અનુભૂતિ થઈ રહી છે. ઉલ્લેખનીય છે કે દર ચોમાસામાં પાણી ભરાયા બાદ રસ્તાઓને લઈને પ્રજાને મુશ્કેલી વેઠવી પડે છે.
આ ફૂલવાડી ભરી માતા રોડ TP 24 છે. આ રસ્તાની હાલત એટલી ખરાબ છે કે ડેલી કોઈને કોઈ એક્સિડન્ટ થાય છે. એમ્બ્યુલન્સ કે રિક્ષા, જે બાળકોની રિક્ષા, સ્કૂલની રિક્ષા છે, એ પણ પલટી થઈ જાય છે, એક્સિડન્ટો થાય છે. આ ફૂલવાડી ભરી માતા રોડ છે, TP 24, પાલિયાથી લઈને ભરી માતાના મંદિર સુધી. મંદિર સુધી લોકો જાય છે બિચારા, તો એ લોકોને બી ખૂબ તકલીફ થાય છે. એટલે અમે રજૂઆત કરીએ છીએ કે ભાઈ, રોડ બનાવી જાઓ, તો આવીને એ લોકો રોડા નાખી જાય છે, તો પાછા 2 દિવસમાં રોડ એવો ને એવો થઈ જાય છે.
વરસાદ હતો હમણાં, દોઢ દોઢ બબે ફૂટના કે પ્રકારના એ ખાડા પડ્યા હતા?
અરે સાહેબ, ખાડા તો હતા, હું રોડ જ નહીં હતો, ખાલી ખાડા જ હતા. અને એ રોડની હાલત એવી હતી કે માણસને ખબર જ નહીં પડે કાંથી ચાલવું ને કાંથી જવું, એટલે કોઈના કોઈ ડેલી એક્સિડન્ટ થઈ જતા હતા.
કેટલો લાંબો રોડ છે?
આ રોડ ભરી માતાથી લઈ, અરે, પાલિયાથી લઈને ભરી માતા મંદિર સુધીનો છે. આખા રોડની હાલત એવી જ છે.
તમે ફરિયાદ કરો છો, રોડા નાખીમાં રોડ નથી બનતો પાકો, આ બાબતે શું કહેવું?
ફરિયાદ કરીએ છીએ તો એ લોકો આવીને રોડો નાખી જાય છે, પણ 2 દિવસમાં પાછો રોડની હાલત એ જ થઈ જાય છે.
કેટલા વર્ષ સુધી આ સમસ્યા આવે?
આ સમસ્યા એમ સમજો ને કે 10એક વર્ષ થઈ ગયા, પાકો રોડ નથી બન્યો બધું.
શું માંગ છે તમારી?
અમારી માંગ આ છે કે ભાઈ, રોડ રસ્તા સારી રીતે બનાવી દો, લોકોને તકલીફ થવું નહીં પડે.
Bureau report, S24 news, Surat.